નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ગોવિંદાને લઈને દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે ગોવિંદાને ગોળી વાગતા કશ્મીરાના પહોંચી ત્યારે હોસ્પિટલ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગોવિંદા આજે સવારે એક દુઃખદ ઘટનાનો શિકાર બન્યા હતા. જો કે જણાવી દઈએ કે ગોવિંદાને અચાનક ગોળી વાગતા તેના ડાબા પગમાં ઈજા થયાના સમાચાર મળી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે જે બાદ અત્યારે અભિનેતાને નજીકની હોસ્પિટલમાં અત્યારે દાખલ કરવામાં આવ્યો છે. તો વધુ આપને જણાવી દઈએ કે જો કે આ ઘટનાની જાણ થતાં જ કૃષ્ણ અભિષેકની પત્ની કાશ્મીર ત્યાં અત્યારે કાશ્મીરા પણ શાહ ગોવિંદાની ખબર જાણવા માટે હોસ્પિટલ પહોંચી છે. મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેની એક ઝલક પણ સામે આવી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.